તો પાટણના ઉબડખાબડ તંત્રની અડફેટે માસૂમનો ભોગ. ગાંધીનગર કોંગ્રેસની બેદરકાર કોર્પોરેશનની બેદરકારીનો ભોગ બન્યું છે બાળક. પાટનગરના ઉબડખાબડ તંત્રના અડફેટે એક માસૂમનો ભોગ લેવાયો છે. ગાંધીનગર કોર્પોરેશનની બેદરકારીનો બાળક ભોગ બન્યું છે. નિર્માણાધીન કૃત્રિમ તળાવમાં ડૂબી જતા બાળકનું મોત નીપજ્યું છે. સેક્ટર એકમાં બનાવવામાં આવી રહ્યું હતું આ કૃત્રિમ તળાવ અને તળાવની ફરતે કોઈ જ પ્રકારની આળસ ઊભી કરવામાં આવી ન હતી. સવારે બાળકના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો. ગઈકાલે સાંજે રમવા માટે ગયેલો સાત વર્ષનો બાળક ગુમ થયો હતો. પરિવારે આખી રાત શોધખોળ કરવા છતાં બાળક નહોતો મળ્યો. સવારે તળાવમાં બાળકનું માથું દેખાતા મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. તળાવની આસપાસ કોઈ જ સિક્યુરિટી ગાર્ડ પણ નહોતું.
ઘટના મતલબ કાલ સાંજે એ રહ્યો રમવા માટે બહાર નીકળ્યો હતો સાડા સાતની અરાઉન્ડ આજુબાજુ ઘરેથી. મતલબ જનરલી રોજ ઘરેથી જ આ રીતના રમવા નીકળે છે ગાયત્રી મંદિરના આ બાજુ સેક્ટર એકના ગાર્ડનને એ રીતના છોકરાઓ. પણ કાલે આ રીતના રમવા નીકળ્યો અને પછી રાત્રે દસ અગિયાર વાગ્યા સુધી ઘરે ના આવ્યો. એટલે એના મમ્મીએ મને જાણ કરી કે કુલદીપ હજુ ઘરે આવ્યો નથી. તો એના પછી અમે તપાસ આજુબાજુના એરિયામાં જ્યાં આવા કામ ચાલી રહ્યા છે એ બધી તપાસ કરી, પણ ત્યાં અમને મળ્યો નહીં. એટલે અમે નજીકના પોલીસ સ્ટેશનમાં એક અરજી બી આપી હતી રાત્રે. અને સવારે ફરી ફેર જ્યારે શોધખોળ ચાલુ કરી ત્યારે અહીંયા પણ પાણીમાં એનું ખાલી હેડ થોડું દેખાતું હતું, જેથી કરીને થોડો શક ગયો અને અંદર ઉતારીને અમે જ્યારે બહાર એ વસ્તુ ખેંચ્યો ત્યારે કુલદીપની ડેડ બોડી બહાર મતલબ નીકળી. અને તંત્ર ઘણા ટાઈમથી આ રહ્યું કામ આ રીતના મૂક્યું છે, કોઈ સિક્યુરિટી ગાર્ડ નથી અહીંયા કણ, કોઈ બેરિકેડ મૂક્યા નથી અને તંત્ર આડેધડ કામ કરી રહ્યું છે.
ગાંધીનગર મહાનગરપાલિકાના પાપ અને ગંભીર બેદરકારીના કારણે એક સાત વર્ષના માસૂમ બાળકનો જીવ ગયો છે. ગાંધીનગરના સેક્ટર એકની અંદર જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવી રહ્યું છે તે તળાવની અંદર સાત વર્ષના કુલદીપ ભરવાડનું ગઈકાલે રાત્રે ડૂબી જવાના કારણે મૃત્યુ થયું છે. ગંભીર બેદરકારી એટલા માટે છે કારણ કે સેક્ટર એકની અંદર બનાવવામાં આવી રહેલા આ કૃત્રિમ તળાવને ન તો બેરિકેટિંગ કરવામાં આવ્યું છે અને ન તો કોઈ અહીં સુરક્ષાગત બાબતોને ધ્યાનમાં રાખવામાં આવી છે, નહીં અહીં કોઈ સિક્યુરિટી ગાર્ડ હોય છે કે જે અહીં આવતા બાળકોને અટકાવે. આ કોર્પોરેશનની ગંભીર બેદરકારી છે અને તેનો ભોગ એક સાત વર્ષનો માસૂમ બાળક બન્યો છે. કુલદીપ ભરવાડ ગઈકાલે સાંજે રમવા માટે આવ્યો હતો. મોડી રાત સુધી કુલદીપ ઘરે ન પહોંચતા પરિવારજનો તરફથી તેની શોધખોળ કરવામાં આવી. મોડી રાત્રે પણ કુલદીપ ન મળતા પોલીસને ફરિયાદ પણ કરાઈ અને આજે સવારે કુલદીપ ભરવાડની સાત વર્ષના આ બાળકની લાશ જે છે તે આ તળાવની અંદર તરતી માલુમ પડી અને તેના કારણે ખ્યાલ આવ્યો કે કુલદીપ ગુમ નથી થયો, પરંતુ કોર્પોરેશનના પાપ દ્વારા ખોદાયેલ આ તળાવની અંદર ડૂબી જવાના કારણે મૃત્યુ પામ્યો છે. એ જાડી ચામડીના સત્તાધીશો, એ જાડી ચામડીના પદાધિકારીઓ, અધિકારીઓને એ ભાન નથી કે એ પરિવાર પર અત્યારે કયા પ્રકારની વીતતી હશે કે જેને પોતાના સાત વર્ષના માસૂમ બાળક જે છે તેને ખોઈ બેઠો છે. એ પાપે, કોર્પોરેશનના પાપના કારણે, કારણ કે કોર્પોરેશનના સત્તાધીશો, પદાધિકારી, અધિકારીઓને જવાબદારીમાં ભાન નથી, માત્ર ભાન પડે છે તો ટકાવારીમાં ભાન પડે છે અને ટકાવારીના કામના કારણે આ પ્રકારની ગંભીર બેદરકારી જે છે તે કોર્પોરેશન સેવે છે અને તેના કારણે આ પ્રકારના માસૂમ બાળકોના ભોગ લેવાઈ રહ્યા છે. કેમેરામેન મનીષ દવે સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.